સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આની આગળના વિડીયોમાં આપણે વાત કરી કે RTEનું ફોર્મ છે તમે ઓનલાઈન કઈ રીતે ભરી શકો. તો બધા લોકોને ખ્યાલ હશે અને બધા વાલીઓ છે ફોર્મ ભરવાની શરૂઆત કરી દીધી હશે, કેમ કે 12/3/2025 સુધી છે તમે એનું ફોર્મ છે ભરી શકો છો. તો એ વિડીયોની અંદર આપણે તમે કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરી શકો એની વાત આપણે કરેલી હતી. તો ઘણા બધા વાલીઓને મનમાં પ્રશ્ન ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન જે ફોર્મ ભરતી વેળાએ થતા હોય છે, તો આ વિડીયોની અંદર આપણે જે કોમનલી ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન જે વાલીઓ દ્વારા કોમેન્ટ સેક્શનની અંદર પૂછવામાં આવેલા છે અને મારા ઘણા બધા વાલીઓના મેલ પણ આવેલા છે અને જે આપણું ઇન્સ્ટાગ્રામની અંદર પેજ છે એમાં પણ મેસેન્જરની અંદર મારે ઘણા બધા મેસેજ આવેલા છે. બાય the way, ઇન્સ્ટાગ્રામની અંદર પણ આપણે પેજ બનાવેલું છે _Gujju Gyan કરીને, તો એ પણ તમે ફોલો કરી શકો છો, જેમાં આપણને આવી અવનવી માહિતી છે પોસ્ટ કરતા રહીશું. તો ઇન્સ્ટાગ્રામની અંદર પણ ઘણા વાલીઓની મને મેસેજ આવેલા છે. તો આ વિડીયોની અંદર જેટલા પણ વાલીઓના ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન છે, જે કોમન ક્વેશ્ચન મને પૂછવામાં આવેલા છે કે કઈ રીતે તમારે ઇંગ્લિશમાં ફોર્મ ભરવું કે ગુજરાતીમાં ભરવું, કયા કિસ્સામાં છે એ ફોર્મ રદ ગણાય છે, ક્યાં ક્યાં તમારે એની માટે ડોક્યુમેન્ટ જોવે છે, તો એ કોમનલી ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન આપણે આ વિડીયોમાં કલેક્ટ કરશું અને ટ્રાય કરશું કે એ સવાલોના જવાબ દેવાનો પ્રયત્ન છે આપણે આ વિડીયોની અંદર કરશું. તો સૌપ્રથમ જે કોમન ક્વેશ્ચન આપણને આવે છે કે ફોર્મ ભર્યામાં ભૂલ જણાય તો શું કરવું? તો જો ફોર્મ ભરતી વખતે તમારે જો ભૂલ થઈ ગઈ હોય કોઈ નામમાં, એડ્રેસમાં કે કોઈ પણ વસ્તુમાં, ડેટ ઓફ બર્થની અંદર, તો જૂનું ફોર્મ છે એ તમારું માન્ય ગણાશે નહીં, તમારે નવું ફોર્મ ભરી દેવાનું છે એ જ બાળકના નામનું, એટલે કે જેનું જૂનું ફોર્મ હશે એ ઓટોમેટિક રદ થઈ જશે. ઠીક છે. પછી એક કોમન ક્વેશ્ચન હતો કે RTEના પ્રવેશ મેળવ્યો હોય તો કયા કિસ્સામાં છે એ રદ ગણાવી શકાય છે. તો જો RTEની અંદર ઘણા બધા અવારનવાર કેસ આવતા હોય છે, કેમ કે એક સર્વે અનુસાર 50% વાલીઓ એવા હોય છે કે જે ખોટી માહિતી દર્શાવી અને પોતાના છોકરાનું એડમિશન લેતા હોય છે. ન્યૂઝના હવાલે તમે ન્યૂઝમાં પણ વાત સાંભળી છે કે ઘણા બધા RTEમાં જે લોકોને એડમિશન લીધા હતા એડમિશન છે એ રદ કરવામાં આવેલા છે. તો એમાં એવું હોય છે કે લોકો જે ગવર્મેન્ટ ઓફિસર હોય છે તમારા ઘરની વિઝિટ પણ ઘણા વિદ્યાર્થીઓની લેતા હોય છે, ઘણા બાળકોના વાલીઓની વિદ્યાર્થીની. ઠીક છે. જો એમાં એ લોકોને કંઈ પ્રોબ્લેમ લાગે તો તમારું એડમિશન જો બાળક અભ્યાસ કરતું હોય તો એ અભ્યાસ તમારા જે RTEમાં લીધું છે, RTEનું પ્રવેશ મેળવેલો હોય તો પણ રદ કરી શકે છે, અને જો તમે સ્ટાર્ટિંગમાં ઇનિશિયલ ફેઝમાં જો એને પકડાઈ જાય ત્યારે પણ એ રદ કરી શકે છે. તો એ કિસ્સામાં જો તમે કોઈ ખોટી આવક દર્શાવી હોય, કોઈ તમે ખોટા ડોક્યુમેન્ટ દર્શાવેલા હોય, જો તમારી આવક હોય 5 લાખ રૂપિયા પર યર અને તમે જો આવકનો દાખલો 1.5 લાખનો કઢાવેલો હોય અથવા 1 લાખનો કઢાવેલો હોય, ઠીક છે, તમે એમાં કીધેલું હોય કે અમે ભાડાના મકાનમાં રહીએ છીએ અને જો તમારા ઘરનું ઘર હોય તો એ ખોટી કોઈ પણ માહિતી તમે દર્શાવેલી હશે તો એ કિસ્સામાં તમારું ફોર્મ છે એ રદ કરી દેવામાં આવશે. ઇવન ઘણા બધા કિસ્સામાં એવું પણ થતું હોય છે કે બાળક અત્યારે બીજું કે ત્રીજું ભણતા હોય અને જો ત્યારે ગવર્મેન્ટને એ ખ્યાલ આવે કે ખોટી માહિતીમાં 2 વર્ષ પહેલાં એ ફોર્મ ભરીને RTEમાં એડમિશન લઈ લીધું, તે કિસ્સામાં પણ જે જિલ્લા અધિકારી, શિક્ષણ જિલ્લા અધિકારી છે એ તમારું એડમિશન છે RTEની રદ કરી શકે છે. તો ખાસ કરીને બધા વાલીઓને કહેવાનું કે જે તમારી આવક હોય, જો તમે પાત્રતા ધરાવતા નથી તો તમારે ફોર્સફુલી આ ફોર્મ ભરવાનું રહેતું નથી. પછી છે જો ભાડાના મકાનમાં રહેતા હોય તો કયો રહેઠાણનો પુરાવો માન્ય ગણાશે? તો ભાડાના મકાનમાં રહેતા હોય તો આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ અને જો ઉપર મુજબ આધાર પૈકી કોઈ એક આધાર હોય તો રજિસ્ટર કે ભાડા કરારની જરૂર રહેતી નથી.
પછી છે રાજ્ય હસ્તગત સરકારી આંગણવાડીમાં ભણતા બાળક માટે કયું પ્રમાણપત્ર જોઈએ? તો જો આંગણવાડીમાં ભણતા હોય તો ઓછામાં ઓછો 2 વર્ષ અભ્યાસ કરેલો હોય અને ICDS CSC portal વિદ્યાર્થીનું નામ છે એ નોંધણી કરેલું હોય એવો સરકાર દ્વારા જે આંગણવાડી વર્કર અથવા સરકારી દ્વારા વખતો વખત નક્કી કરવામાં આવેલ સક્ષમ અધિકારીમાં જે દાખલો રજૂ કરવાનો આવતો હોય છે એ તમારે રજૂ કરવો પડી શકે છે. કેમ કે જે આંગણવાડીમાં ભણતા હોય છે એ લોકોને પ્રાયોરિટી આપવામાં આવેલી હોય છે. જે પ્રાયોરિટીની આપણે વાત કરીએ, કેમ કે આમાં 14 અગ્રમતા ક્રમ પ્રમાણે છે બાળકોનું એડમિશન થતું હોય છે, કેમ કે સીટ બહુ લિમિટેડ હોય છે અને વિદ્યાર્થીના ફોર્મ છે વધારે ભરાતા હોય છે. તો જો પહેલી પ્રાયોરિટી અનાથ બાળકને હોય, પછી સંભાળ અને સંરક્ષણવાળું બાળક હોય, એવી રીતે જે લોકો આંગણવાડીમાં ભણતા હોય છે એ લોકોને છે એ પ્રાયોરિટી આપવામાં આવે છે. એવી જ રીતે જે લોકોને એક જ દીકરી હોય એ લોકોને પ્રાયોરિટી આપવામાં આવે છે. તો ગ્રામ્ય વિસ્તારમાં તલાટી, નગર વિસ્તારમાં ચીફ ઓફિસર અને મહાનગર વિસ્તારમાં સક્ષમ અધિકારીઓ માટે સિંગલ ગર્લ ચાઇલ્ડ હોવાનો પુરાવો છે એ તમારે રજૂ કરવો પડી શકે છે, કેમ કે એ લોકોને પણ છે અહીંયા પ્રાયોરિટી આપવામાં આવતી હોય છે. પછી છે જો શાળા આપ્યા ના પાડે, અભી તમને એડમિશન મળી ગયું છે અને જો તમે પ્રવેશ આપવાની ના પાડે તો તમે જિલ્લા શિક્ષણ અધિકારી અથવા જિલ્લા પ્રાથમિક અધિકારીનો સંપર્ક છે કરી શકો છો, જે તમને એડમિશન મળ્યું છે એના બધા ડોક્યુમેન્ટ લઈને. RTEના પ્રવેશના પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડમાં શાળાઓની પસંદગીમાં ફેરફાર કરી શકાશે? તો હા, તમે છે એ ફેરફાર કરી શકો છો. તમારા પ્રથમ રાઉન્ડમાં જો તમને લાગેલું ના હોય તો બીજા રાઉન્ડમાં જે તમારે શાળામાં જે સીટ અવેલેબલ હોય એમાં તમે છે જો અવેલેબલ હોય એ શાળાની અંદર તો એ શાળા તમે છે એડ કરી શકો છો. કઈ કઈ કેટેગરીમાં અગ્રતા આપવામાં આવે છે? જે આપણે આગળ વાત કરી કે અનાથ બાળકની પહેલી પ્રાયોરિટી હોય છે, સંભાળ, બાળગૃહનું બાળક, બાળ મજૂર, એવી રીતે 13 પ્રાયોરિટી નક્કી કરેલી હોય છે, એ રીતે એડમિશન છે આપવામાં આવતું હોય છે. આવક મર્યાદા કેટલી હોય છે? તો આવક મર્યાદા જનરલી આપણે ગામડાની વાત કરીએ, ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 છે અને શહેરી વિસ્તારમાં 1.5 લાખની આવક છે માન્ય ગણાશે. પછી આપણે આગળ વાત કરીએ કે ક્યાં ક્યાં તમારે પુરાવા જોશે. તો પુરાવાની આપણે વાત કરીએ તો આ 1, 2, પહેલું છે કોમન છે, બીજું વાલીનું જાતિનું પ્રમાણપત્ર એ બધા માટે જરૂરી નથી, જનરલ માટે જરૂરી નથી, ઠીક છે. કેટેગરીમાં કરતા હોય તો જોશે. જન્મનું પ્રમાણપત્ર એ બધા માટે કોમન છે, ફોટોગ્રાફ કોમન છે, આવકનું પ્રમાણપત્ર એ કોમન છે. પછી 6થી 17 સુધી જો તમે કોઈ કેટેગરીમાં એપ્લાય કરતા હોય તો એ કેટેગરીમાં જોશે. ધારો કે બાળગૃહના બાળકો હોય તો એ જિલ્લા CWCનું જે પ્રમાણપત્ર આવે છે એ તમારે અપલોડ કરવાનું છે. બાકી 18મું, 19મું અને 20મું એ બધા માટે કોમન છે. તો આ અમુક ડોક્યુમેન્ટ કોમન છે, બાકી જે તમે જે તે કેટેગરીમાં એપ્લાય કરતા હોય એ તમારે એડિશનલ ડોક્યુમેન્ટ છે અટેચ કરવાના રહેશે. પછી જે વયમર્યાદા કેટલી નક્કી કરેલી છે તો ધોરણ 1ના પ્રવેશ માટે 1 એપ્રિલ જૂન 2025 પ્રમાણે 6 વર્ષ પૂરા હોવા જોઈએ. ક્યાં ક્યાં તમે માધ્યમ સિલેક્ટ કરી શકો છો? તો ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, મરાઠી, જે પણ તમે માધ્યમ સિલેક્ટ કરવું એ કરી શકો છો. શાળાની પસંદગી કઈ રીતે થાય? જે આપણે આગળ વાત કરી કે આ પ્રાયોરિટી પ્રમાણે નક્કી થતું હોય છે, જેની ફર્સ્ટ પ્રાયોરિટીમાં જો વિદ્યાર્થી મળી જાય તો સેકન્ડ પ્રાયોરિટીમાં આવે, સેકન્ડમાં ના મળે તો થર્ડમાં આવે, થર્ડમાં ના મળે તો ફોર્થમાં આવે. તો પ્રાયોરિટી પ્રમાણે નક્કી થતું હોય છે. પછી આ કોમન જે ક્વેશ્ચન છે, મને કઈ શાળામાં પ્રવેશ મળશે? એટલે જે તમે શાળા સિલેક્ટ કરશો અને જે એ ક્રમ પ્રમાણે ચેક કરતા હોય છે, જે શાળામાં સીટ અવેલેબલ હશે તો એ બાળકને મળી શકે છે. ઠીક છે. મારે કેટલી શાળાઓ પસંદ કરવી જોઈએ? તો શાળા પસંદગી ક્રમાંક તમે જેટલી પણ મેક્સિમમ કરવી હોય તમે કરી શકો છો, એની માટે કોઈ લિમિટ છે નહીં. મેક્સિમમ તમારે જેટલી પણ શાળા પસંદ કરવી હોય એ તમે કરી શકો છો. પછી એ જ છે, વધુમાં વધુ કેટલી શાળા પસંદ કરી શકાય તો એની માટે કોઈ સીમા છે નહીં, ગમે એટલી તમારે કરવી એટલી કરી શકો છો, પણ જે તમે નજીકની શાળા હોય એ તમારે વધુ હિતાવહ રહેશે. પછી છે એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ફોર્મ ભર્યામાં ભૂલ જણાય તો શું કરવું? તો ફોર્મ ભરવામાં જો તમારે કન્ફર્મ નથી થઈ ગયું તો તમે કન્ફર્મ નથી કર્યા એ પહેલાં તમે એડિટ કરી શકો છો, અને જો એકવાર કન્ફર્મ થઈ ગયું પછી તમે કોઈ સુધારો વધારો કરી શકશો નહીં. પણ તમારે શું કરવાનું છે, જો તમે કન્ફર્મ થઈ ગયું પછી પણ જો તમારે નવું ફોર્મ ભરવું હોય, એમાં કંઈ સુધારો વધારો કરવો હોય તો તમારે નવું ફોર્મ ભરી દેવાનું છે, એટલે જે તમારું જૂનું ફોર્મ હશે આપોઆપ રદ થઈ જશે, કેમ કે એકવાર કન્ફર્મ થઈ ગયા પછી તમે કોઈ સુધારો વધારો કરી શકતા નથી. તો જો તમે એકવાર કન્ફર્મ કરી દીધું હોય અને તો પણ કંઈ મહત્વપૂર્ણ મિસ્ટેક રહી ગઈ હોય તો તમારે શું કરવાનું છે, નવું ફોર્મ ભરી દેવાનું છે, જેથી તમારું જૂનું ફોર્મ છે આપોઆપ રદ છે થઈ જશે. ફોર્મ ભર્યા પછી ક્યાં તમારે જમા કરાવવાનું, તો ક્યાંય તમારે ડોક્યુમેન્ટ છે જમા કરાવવાના નથી. આ સંપૂર્ણ પ્રોસેસ છે ઓનલાઈન રહેશે. પ્રવેશ મળ્યો છે કે તેની જાણ તમને ક્યારે પડશે, તો પ્રવેશ મળ્યો એની SMS દ્વારા તમને જાણ થઈ શકે છે અને એનું સ્ટેટસ છે એ પણ તમે વેબસાઇટની મદદથી તમે ચેક કરી શકો છો. ઓનલાઈન તમે ફોર્મ કઈ રીતે ભરી શકો તો એનો આપણે ઓલરેડી વિડીયો બનાવેલો છે કે ઓનલાઈન ફોર્મ તમારે ભરવું હોય તો તમે કઈ રીતે ભરાવી શકો છો, એની લિંક તમને હું આઈ બટન ઉપર આપી દઈશ. પછી છે ઓનલાઈન પ્રવેશ મળ્યા બાદ તમારે શું કાર્યવાહી કરવી, તો ઓનલાઈન પ્રવેશ મળ્યા બાદ તમને જે સમય મર્યાદા આપેલી હોય છે એ સમય મર્યાદામાં તમારે જે તે શાળામાં જઈ અને ત્યાં તમારા ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહે છે, અને જો તમે ડોક્યુમેન્ટ સબમિટ નહીં કરાવો તો એ સીટ છે તમારી કન્ફર્મ ગણવામાં આવશે નહીં, એટલે જો બીજા કોઈ વિદ્યાર્થી અવેલેબલ હશે તો એ લોકોને આપી દેવામાં આવશે. તો અલ્ટિમેટલી તમને જે પણ શાળામાં એડમિશન મળે તે સમયગાળાની અંદર તમારે સ્કૂલમાં જઈ અને તમારું વેરિફિકેશન જે ડોક્યુમેન્ટ તમને માગે એ ડોક્યુમેન્ટ સબમિટ કરીને તમારે એડમિશન છે એ લઈ લેવાનું છે. જો મારું બાળક ધોરણ 1માં અભ્યાસ પૂર્ણ કરેલું છે અને જો ફરીથી RTEમાં અરજી કરી શકે છે, તો જો એ તમે કરશો તો એ તમે નિયમ વિરુદ્ધ અરજી કરશે તો પ્રવેશ છે તમારો રદ થશે અને ફોજદારી કાર્યવાહી પણ થઈ શકે છે, કેમ કે એ વસ્તુ છે ઇલીગલ છે. પછી જે પ્રવેશ મળ્યા બાદ તમારે કોઈ ફી ભરવાની છે કે નહીં, તો પ્રવેશ આ છે તદ્દન મફત રહેશે, નિઃશુલ્ક રહેશે. ઉપરાંત જે સ્કૂલની અંદર ડ્રેસ, બૂટ, પુસ્તકો, પરિવહન જે તે અલગ અલગ ખર્ચો હોય છે એમાં તમને સરકાર 3000 રૂપિયા પ્રતિ વર્ષ છે એ સરકાર છે એ સહાય પૂરી પાડે છે. આવકનો દાખલો કયા સમયનો જોશે, તો આવકનો દાખલો છે એ તમારે 1/4/2022 પછીનો માન્ય ગણાશે. અને પછી જે વિચરતી અને વિમુક્ત જાતિમાં કઈ કઈ જાતિનો સમાવેશ થાય તો આ જાતિની લિંક અહીંયા આપેલી છે, તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમારે ચેક કરવી તો તમે ચેક કરી શકો છો. ઠીક છે, તો આ હતા ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન. પછી એક કોમન ક્વેશ્ચન હતો કે તમારે ફોર્મ છે કઈ ભાષામાં ભરવું, તો ફોર્મ છે તમે કોઈ પણ ભાષામાં, ગુજરાતીમાં અનુકૂળ આવે તો ગુજરાતીમાં, ઇંગ્લિશમાં ભરવું હોય તો ઇંગ્લિશમાં, કોઈ પણ ભાષામાં છે તમે ફોર્મ ભરી શકો છો. તો આ હતા કોમન ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન જે આપણને RTE admission form ભરતી વખતે જે કોમન ક્વેશ્ચન વાલીઓ દ્વારા પૂછાયેલા હતા એના સવાલના જવાબ. બીજા આના સંબંધિત જો તમને કોઈ બીજા પણ પ્રશ્ન હોય તો તમને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તેનો જવાબ દેવા હું પૂરતો પ્રયત્ન કરીશ. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.